કરીએ તો આમ આદમી પાર્ટી દ્વારા વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. તેમણે આ ચૂંટણીને ખેડૂતોના અવાજ અને ન્યાયની લડાઈ તરીકે રજૂ કરી છે. તેમનું જણાવવું છે કે વિસાવદરની જવાબદારી તેમને સોંપાઈ છે અને આ વિસ્તાર સાથે તેમનો ઊંડો સંબંધ છે. ખાસ કરીને કેશુબાપાના જીવનના સંદર્ભમાં તેમણે વિસાવદરના ખેડૂતો અને યુવાનો પ્રત્યે આભાર વ્યક્ત કર્યો અને ગુજરાતમાં ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાયનો મુદ્દો ઉઠાવતા કહ્યું કે આપ ખેડૂતોના હિત માટે સમર્પિત પાર્ટી છે. ભૂપત ભાયાણી દ્વારા કરવામાં આવેલા ટિપ્પણી મામલે ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે કે ભાજપ પાસે કોઈ યોગ્ય દાવેદાર નથી, જેના કારણે તેઓ અસમંજસમાં મુકાયા છે.
ફરક નથી જ પડવાનો તો શું કામ કહેવા આવે છે? એને સામે આવી નિવેદન આપવું એનો અર્થ જ એ છે કે ફરક તો બહુ પડે છે પણ બોલી શકાતું નથી. નથી જ ફરક પડતો તો ઇગ્નોર કરવી જોઈએ. અવગણો અમારી વાતને, અમારી જાહેરાતને એટલી સિરિયસ શું કામ લે છે? ફરક તો ખૂબ ઊંડે સુધી પડ્યો છે. મૂર્તિયા મળતા નથી ભાજપને, હાહાકાર મચી ગયો છે ગઈકાલથી. લડ્યા છે, પરંતુ ભાજપના લોકોએ દર વખતે વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકા મત વિસ્તારના લોકોની સાથે દગો કર્યો છે. દર વખતે ભાજપે ખેડૂતો ઉપર અત્યાચાર અને તાનાશાહી કરી છે. દર વખતે ખેડૂતોને દબાવી દેવાની, ઝુકાવવાની કોશિશ કરી છે. છતાં પણ વિસાવદર ભેસાણ વિસ્તારના ખેડૂતો સત્તા સામે ઝૂક્યા નથી, ડર્યા નથી અને સહેજ પણ આગળ પાછળ થયા નથી. અને એટલે આ વખતે અમારી ચેલેન્જ છે ભાજપવાળાને કે ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી, ડરાવી, ધમકાવી કે લલચાવી બતાવે જો કોઈ માયનો લાલ હોય ભાજપમાં તો.